જય ભારત સાથીઓ, નમસ્કાર. NAVJYOT ANDHJAN MANDALના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે બે બે હજાર પચીસ, રવિવાર. દર મહિનાની જેમ આ મહિને પણ સંસ્થામાં કિટ વિતરણ રાખવામાં આવ્યું છે અને આજે કીટની સાથે આપણે દરેક લાભાર્થીને એક વડાપાઉં અને એક દાબેલીનું આ રીતે એક પેક તૈયાર કરવામાં આવ્યું છે, જેનો ટેસ્ટ કરીને પણ તમને બતાવીશું. અને એ સિવાય સંસ્થા દ્વારા જે સિઝન ચાલે છે અત્યારે એને ધ્યાનમાં રાખીને આ અડદિયા પાક છે એ આપવાનો છે, એટલે જે લોકો લાભાર્થીની સાથે આવ્યા એમને પણ વડાપાઉં દાબેલી આપવાના, એટલે લાભાર્થીને પાંચસો ગ્રામ અડદિયો.
સૌને જય શ્રી કૃષ્ણ. ઠંડીમાં પણ આપ સૌ અહીં પધાર્યા અને અમને સેવાની તક આપી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે દર મહિને જે રીતે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ, Lions Club of Ahmedabad West તરફથી, રાધીબેનના ફેમિલી તરફથી આપણને ખૂબ સારું ડોનેશન મળે છે અને આપણે આ કાર્ય સતત આગળ વધારતા રહીએ છીએ. તો રાધીબેનના ફેમિલી માટે, એમના બાળકો માટે આપણે ખૂબ પ્રાર્થના કરીએ કે સૌ સ્વસ્થ અને આનંદમાં રહે. બરોબર. આ વખતે થોડું જમણવારની અનુકૂળતા થઈ નથી, લગ્ન પ્રસંગોને કારણે આપણને ડાઇનિંગ હોલ મળ્યો નથી, માટે આવી રીતે નાસ્તાની સગવડ કરી છે, તો એ બદલ દરગુજર કરશો.
સૌને જય શ્રી કૃષ્ણ. આ બધા આટલી ઠંડીમાં આવ્યા તેમ વર્ષાબેને કીધું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ એલિસબ્રિજ મહિલા સમાજનો હોલ આપણને જે મળ્યો છે એના માટે એમના હંસાબેન અને જયાબેનને આપણે ખૂબ આભાર માનીશું. અને વર્ષાબેન આપણે આવી તક દર મહિને આપતા રહે એવો એથી એમનો પણ ખૂબ આભાર અને એમની બેન રાધીબેનનો બી ખૂબ આભાર માનીશું આપણે.
કિટ વિતરણ કરતા હતા એમાં આપણને બહુ મુશ્કેલી થતી હતી, અને છેલ્લા ચાર પાંચ મહિનાથી આપણને આ જે મહિલા સમાજનો હોલ વાપરવા મળે છે એનાથી સંસ્થાની તો મુશ્કેલી દૂર થઈ, પણ અહીંયા જે લાભાર્થીઓ કીટ લેવા માટે આવતા હતા ને એમને પણ થોડી વાર બેસવું હોય તો શાંતિથી ઊભી રહેવું ઊભું રહેવાની વ્યવસ્થા થઈ ગઈ. એટલે આ હોલ આપણને ફ્રીમાં જ વાપરવા મળે છે, આપણે કોઈ ભાડું આપતા નથી. એટલે એલિસ બ્રિજ મહિલા સેવા સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સંસ્થા આના માટે કાયમ માટે આને ઋણી રહેશે કે આ લોકોની મદદ માટે છે અને લોકોને કામ આવે છે. અને રાધીબેન અને એમનો આખે આખો પરિવાર, જેમને આપણને અવારનવાર સારામાં સારું જમવાની વ્યવસ્થા અને દર મહિને કીટ અને એની સાથે કંઈકનું કંઈક અલગથી વસ્તુ આપણને મળે એવી વ્યવસ્થા કરી છે. એટલે વર્ષાબેન, રાધીબેન અને એ સિવાય રેણુબેન અને ઉર્વશીબેન, આ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, જે લોકો આપણી સંસ્થા માટે વિશેષ લાગણી દાખવે છે અને તમારા બધા માટે વિશેષ લાગણી એમ.
તમારું નામ શું છે કાકા?
અશોકભાઈ.
હે, ક્યાંથી આવ્યા તમે?
અશોકભાઈ. લાલ માંડવાથી.
હા,
કપડવંજ તાલુકામાંથી લાલ માંડવા ગામ.
કપડવંજ તાલુકામાંથી લાલ બાટવા, લાલ માંડવા ગામ છે, ત્યાંથી ભાઈ આવ્યા રે.
લાલ માંડવા ગામ. લાલ માંડવા.
અહીંયા NAVJYOT ANDHJAN મંડળમાં કેટલા સમયથી કીટ લેવા માટે આવો છો?
હું લગભગ પાંચ વર્ષથી આવું છું.
એમ ઘરમાં કોણ કોણ છે?
હા, ઘરમાં ચાર જણા છે અમે.
કોણ કોણ?
મારી મિસિસ, હું છું અને મારા મેં બાળકો.
તમે શું કામ કરો છો?
અમે બસ અત્યારે તો ઘેર જ છીએ.
કંઈ કામ કરતા નથી?
ના.
એટલે નોકરી મળતી નથી કે કંઈ કામ જ નથી કરતા?
ના, નોકરી નથી મળતી.
બરાબર. તો અહીંથી આ તમને સંસ્થામાંથી જે દર મહિને રાશન મળે છે એનાથી ટેકો થાય છે તમને?
હા, અરે જબરજસ્ત ટેકો થાય છે.
એમ ખુશ છો તમે
હા, ખુશ એટલે વાત જ જુદી એમ, બહુ ખુશ છીએ અમે. અમને આ આ NAVJYOT ANDHJAN મંડળમાંથી જે રાશન મળે છે એ અમારા પચાસ ટકાની પર સો સો ટકા ટેકો થઈ જાય છે એમ, અને જબર જોરદાર ટેકો થાય છે અમારે.
મંડળમાં? અને વિનુભાઈ, તમે ક્યાંથી આવ્યા?
હા હા સાહેબ. મારું મૂળ વતન વડનગર, સુલતાનપુરા.
હા, સુલતાનપુરા.
હા,
તમારી જોડે બીજું કોણ કોણ રહે છે?
અમે પતિ પત્ની અંધ છીએ.
બરાબર.
હા ના હા,
કઈ કામ બામ કરો છો?
અમે વજન કાંટો ચલાવીએ.
બાકી કઈ નહીં.
બસ, કંઈ નહીં.
અહીંથી જે રાશન મળે છે એનાથી મદદ થાય છે તમને?
હા, પૂરી.
મદદ થાય છે?
હા, થાય છે. અમારે બંનેનું ચાલી રહે ગુજરાન.
સરસ. મકાન પોતાનું રહે ભાડાનું રહે?
હાલ તો લાંભા રહીએ છીએ, ભાડાના મકાનમાં રહીએ છીએ.
કેટલું ભાડું રહે?
બે હજાર.
NAVJYOT ANDHJAN MANDAL દ્વારા દર મહિને જે આ સેવાનું કામ ચાલે છે એ તમારા બધાની મદદથી ચાલે છે. દર મહિને અમે છસો જેટલા પરિવારને રાશન આપીએ છીએ. આ બેન નિકોલ અમદાવાદમાંથી આવ્યા છે. તમારે પણ જો અમારા આ કાર્યમાં જોડાવવું હોય તો સંસ્થાની વેબસાઇટ ઉપર જઈ દાન કરી શકો છો. અને આજે વડાપાઉં, દાબેલી અને અડદિયા પણ સંસ્થા દ્વારા આપવામાં આવ્યા છે. અને આ કાર્ય બે હજાર સોળમાં વીસ પરિવારથી ચાલુ થયું હતું અને આજે છસો જેટલા પરિવારને દર મહિને સંસ્થા દ્વારા ફક્ત ને ફક્ત દાતાઓની મદદથી જ આ કાર્ય ચાલે છે. એટલે આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. NAVJYOT ANDHJAN MANDAL જોડે જોડાજો. અમારા વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી વધુને વધુ લોકોને આપણે મદદ કરી શકીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.